પંચમહાલમાં પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવું બે શખ્સોને ભારે પડ્યું. આ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપ જે જોઈ રહ્યા છો તે ગોધરા તાલુકાના છે કે જ્યાં ગઈકાલે સાંપા ગામને જોડતા કોઝવે પર વરસાદી પાણી ત્યાંથી ફરી વળ્યા અને જે કોઝવે હતો ત્યાંથી અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી. તે જ દરમિયાન જે બે યુવક છે તેણે જીવના જોખમે ત્યાંથી બાઇક હંકારવાનો પ્રયાસ કર્યો, પરંતુ પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે બંને યુવક તણાતા તણાતા બચ્યા. બંને યુવકોને જેમ તેમ કરી સ્થાનિકોએ ત્યાંથી બચાવ્યા છે અને પરંતુ બાઇક જે હતું તે બાઇક આ પાણીના તેજ વહેણમાં તણાઈ ગયું. પંચમહાલમાં પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થવું બે શખ્સોને ભારે પડ્યું. આ દ્રશ્યો એબીપી અસ્મિતાની સ્ક્રીન પર આપ જે જોઈ રહ્યા છો તે ગોધરા તાલુકાના છે કે જ્યાં ગઈકાલે સાંપા ગામને જોડતા કોઝવે પર વરસાદી પાણી ત્યાંથી ફરી વળ્યા અને જે કોઝવે હતો ત્યાંથી અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી. તે જ દરમિયાન જે બે યુવક છે તેણે જીવના જોખમે ત્યાંથી બાઇક હંકારવાનો પ્રયાસ કર્યો.